નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થોડા દિવસે મોપેડનો પીછો કરી મોપેડની ડેકીમાંથી રૂપિયા 12,000ની ગઠિયાએ ચોરી કર્યાનો વિડીયો સામે આવ્યો. શહેરમાં દિન પ્રતિદિન ક્રાઇમના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે. રાત્રે ચોરી લૂંટફાટની ઘટનાઓ બાદ હવે દિવસે પણ રેકી કરી ચોરી કરવાના બનાવો વધી ગયા છે. એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા રાજુ ઓમલેટની દુકાન પાસે એક મહિલા અને પુરુષ પોતાનું મોપેડ પાર્ક કરી દુકાનમાં જાય છે, તેવામાં એક ગુલાબી ટી શર્ટમાં એક શખ્સ તેમની પાછળ આવી પહોંચે છે અને તકનો લાભ ઉઠાવી મોપેડની ડેકી તોડી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જાય છે. આ સમયે તેની નજીક એક વ્યક્તિ મોબાઈલ પર વાત કરતો નજરે પડે છે, પરંતુ ચોર એટલો શાતિર છે કે સામે ઉભેલી વ્યક્તિને પણ ખ્યાલ નથી આવતો કે તે ચોરી કરી રહ્યો છે. જોકે આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ મામલે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા, જેના પરિણામે પોલીસે ત્વરિત એક્શન લઈ સીસીટીવીની ચકાસણી શરૂ કરીને, જેમાં એક સીસીટીવીમાં મોપેડની ડેકીમાંથી રોકડ રકમની ચોરી કરી રહેલ ફરાર થઈ ગયેલો શખ્સ નજરે પડે છે. પોલીસે મોપેડની ડેકીમાંથી ચોરી કરનાર શખ્સની શોધખોળ હાથ ધરી બાતમીદારો એક્ટિવ થતા મોપેડની ડેકીમાંથી રોકડ રકમની ચોરી કરનાર ચિરાગ ઉર્ફે ભદ્રેશ શંકર ચૌધરીને દબોચી લેવામાં આવ્યો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.